ગોંડલમાં જીગીશા પટેલનો ઉગ્ર વિરોધ થયો છે. ખેડૂતોએ જીગીશા પટેલનો ઉગ્ર વિરોધ કર્યો છે. જીગીશા પટેલના વિરોધમાં આજે ગોંડલની તમામ ચાર મંડળીઓ બંધ રહી. એક પણ ખેડૂત પોતાનો પાક ન આપી શક્યા. જીગીશા પટેલના વિરોધ પાયા વિરહોણો છે તેવું ખેડૂતો અને સંચાલક આક્ષેપ કરી રહ્યા છે. મંડળી સંચાલકોમાં jigisha patel વિરુદ્ધ રોષ છે.
વિરોધ જે કરી રહ્યા છે એ તદ્દન યોગ્ય વિરોધ ન કહી શકાય, કારણ કે ખેડૂતને ન્યાયી કામગીરી ચાલે છે. દરરોજ ખેડૂતની સારામાં સારી ક્વોન્ટિટી, જે ખેડૂતોની સંખ્યાને પૂરતો ટૂંકમાં ન્યાય મળે છે.
બેનને એટલું કહેવા માંગુ છું કે અમારા તાલુકામાં ખોટી દખલગીરી કરવામાં અને અમારું એ બધું ઓકે હાલે છે, રેડી જ હાલે છે, તો એને હાલવા દો.
એનો એજન્ડા લોકોની વચ્ચે જઈ અને ખેડૂતો ઉશ્કેર કંઈક ઘર્ષણ થાય, બે ચાર એમની સાથે દારૂ પીધેલા લોકો પણ જોઈન્ટ થઈ જાય, એટલે એ કંઈક બે ચાર બે ચાર ઝાપટ કોક એને મારે, એ કોકને મારે, આવું વાતાવરણ ક્રિએટ કરી અને ફરીવાર સોશિયલ મીડિયામાં એને એવું રાજકારણ કરવું છે.
જીગીશા પટેલને ધરમ કરતા ધાડ પડી છે. ગોંડલની અલગ અલગ મંડળીઓમાં ભ્રષ્ટાચાર થતો હોવાના આક્ષેપ સાથે jigisha patel ખેડૂતને મળવા પહોંચ્યા હતા અને ખેડૂતને માર માર્યા હોવાનો આરોપ સાથે પોલીસ ફરિયાદ નોંધાવવા ગયા હતા, પરંતુ પોલીસ એ ગણેશ ગોંડલ અને લાલા વિરુદ્ધ, લાલો જે તેમના માનીતો વ્યક્તિ ગણાય છે તેના વિરુદ્ધ ફરિયાદ ન લેતી હોવાનો આરોપ લગાડ્યો હતો. સમગ્ર વાત તો અમે તમને વિગતવાર કરીશું જ, પરંતુ અમારી gujarat Tak ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ તમે ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો અંગે આપના કોમેન્ટ પણ, આપના મંતવ્યો પણ અમને જણાવશો. વિગતવાર વાત કરીએ તો ગોંડલમાં મંડળીઓ દ્વારા અત્યારે સરકાર ટેકાના ભાવે ખરીદી કરી રહી છે. આ બધા વચ્ચે જીગીશા પટેલનો આક્ષેપ છે કે ટેકાના ભાવે ખરીદી કરી રહી છે તેમાં ખેડૂતો પાસેથી પાક વધારે લેવામાં આવે છે અને તેના બદલામાં ખેડૂતોને રૂપિયા ઓછા આપવામાં આવે છે. આ આક્ષેપ સાથે jigisha patel એ ગોંડલની મંડળીએ પહોંચ્યા હતા અને જ્યાં એક ખેડૂત આ રજૂઆત કરવા ગયો હતો તેને ગણેશ ગોંડલના ઈશારે લાલા નામના વ્યક્તિના માણસોએ માર માર્યા હોવાનો આક્ષેપ લગાડ્યો હતો અને આ જ બાબતની પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી હતી, પરંતુ પોલીસ એ લાલા અને ગણેશ ગોંડલના નામ ન લેવા માટે જણાવ્યું હતું. જો આ બેના નામ ન હોય તો જ અમે ફરિયાદ કરીશું તે પોલીસે વાત કરી હતી. અને આ બધા વચ્ચે જીગીશા પટેલના વિરોધના આજે ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને ગોંડલની તમામ ચાર મંડળીઓએ આજે ટેકાના ભાવે ખરીદી નહીં કરવાની જાહેરાત કરી છે અને આજે કોઈ પણ ખેડૂત પાસેથી ખરીદી કરવામાં આવી નથી.
jigisha patel જે મુદ્દે લડત ચલાવી રહ્યા છે તે રાજકીય મુદ્દા હોય કે ખેડૂતોને લઈને, પરંતુ આનાથી ઓવરઓલ નુકસાન તો ખેડૂતોને જ છે. લગ્ન પ્રસંગની સિઝન ચાલી રહી છે અને તે બધા વચ્ચે જો પાકની ખરીદી ન થાય તો ખેડૂતોને પૈસા મોડા મળે અને આ બધા વચ્ચે ગોંડલના ખેડૂતો પણ જીગીશા પટેલનો વિરોધ કરી રહ્યા છે. સંચાલકોનું પણ કહેવું છે કે jigisha patel રાજનીતિ કરી રહ્યા છે, આમાં jigisha patel એ ખેડૂતોને નુકસાન કરી રહ્યા છે, મંડળી સારું કામ કરી રહી છે ત્યારે jigisha patel આને રાજકીય અખાડો ન બનાવે. સાંભળીએ ખેડૂતો અને મંડળી સંચાલકોએ શું કહ્યું.
આ Gondal તાલુકાની અંદર અત્યારે જે ચારેય ખરી મગફળીના કેન્દ્રો હતા જે અત્યારે બંધ કરેલ છે એ એકદમ ખોટી વસ્તુ છે. અત્યારે જે આ લોકો જે અત્યારે પ્રસિદ્ધિ મેળવવા નીકળી ગયા છે કે ભાઈ ખેડૂતોને આ થાય છે ને પેલું થાય છે ને, પણ હું અત્યારે મારી વાત કરું તો મારી મગફળી જે હતી ને એ હું ખુલ્લા માર્કેટમાં વેચું તો આઠસો નવસો રૂપિયા બજાર આવે એવું હતું. પણ Gondal તાલુકા અમારા જે કેન્દ્રો છે એની અંદર જે મેં વેચી તો પૂરા ભાવથી અને માંડવી એ લોકોએ લીધી. અને હવે તમે જે અમે તમારી ભેગા છીએ તો ગમે ત્યારે જરૂર પડે, પણ અત્યારે જે અમારે Gondal તાલુકામાં હાલે છે ને એ ખેડૂતો માટે બહુ સારી વાત છે. રોજના સાતસો આઠસો આઠસો ખેડૂતોને બોલાવે છે. હવે અમારી બાજુમાં જાઓ તો કુકાઓના કેન્દ્રો હાલે છે. અમારા જ ગામની મગફળી લખુભાઈ બોરીચાની મગફળી ગઈ હતી, ખરેખર સારી માંડવી હતી, છતાંય પાછી આવી. તો Gondal તાલુકાના ચારમાંથી એક પણ કેન્દ્રની અંદર ખેડૂતની માલ રિજેક્ટ નથી થતો. અને બીજા તાલુકામાં અત્યારે જે વિસાવદર કે કોઈ પણ વ્યવસ્થામાં જાય તો મારા સંબંધી અહીંયા કે રોજ અત્યારે ચાલીસ પચાસ ખેડૂતને બોલાવે છે, એમાંથી દસ બાર જણાને પાછા કાઢે છે. હવે મગફળી છે એ કાયદેસર માટીની અંદર જ થાય છે, બધાને ખબર. હવે સે જે પ્લાસ્ટર હોય તો એ કે ભાઈ આનું હાલે રિજેક્ટ થાય તો હું મગફળી છે એ કઈ ઘેરે તો ઉત્પન્ન થતી નથી કે ફેક્ટરીમાં થતી. હવે સારામાં સારી ગુણવત્તાવાળી માંડવી હોય છતાંય નથી લેતા. અને આ ખરેખર ગમે એવી નબળી માંડવી હોય તમારું વજન થઈ જાય એટલે મગફળી એ લોકો જોખી જ લે છે. અને મારે તો આ આઠ દિવસ પલ્લેલી મગફળી હતી અને છતાં એ લોકોએ લઈ લીધી. માર્કેટમાં વેચું તો સાતસો આઠસો રૂપિયા માર્કેટ આવી હતી. હવે તમે જે અત્યારે જે કરો છો એ તદ્દન ખોટું છે. ખરેખર આ કેન્દ્રો હાલે છે, વ્યવસ્થિત હાલે છે અને એને હાંકવા દો. તમારે જે ચૂંટણીમાં જરૂર પડશે, અમે હું કોઈ પાર્ટી લેવલે કંઈ વાત નથી કરતો, જરૂર પડશે ત્યારે અમે તમને તમારી ભેગા છે. પણ અત્યારે જે ખરેખર હાલે છે ને એ સારી વસ્તુ છે. એટલે તમે મહેરબાની કરીને બે હાથ જોડું છું કે તમે જ્યારે હાલે છે ને હાલવા દો અને ચારેય કેન્દ્રો વ્યવસ્થિત જ હાલે છે એને હાલવા દો.
Gondal તાલુકાના જે ચારેય કેન્દ્રો ચારેય કેન્દ્રોની અંદર ટેકાના ભાવની મગફળીનું જે ચાલુ છે કામગીરી એ સંપૂર્ણપણે ન્યાયિક અને ખેડૂતને યોગ્ય કામગીરી છે. એની અંદર અત્યારે જે કોઈ વિરોધ જે કરી રહ્યા છે એ તદ્દન યોગ્ય વિરોધ ન કહી શકાય, કારણ કે ખેડૂતને ન્યાયી કામગીરી ચાલે છે. દરરોજ ખેડૂતની સારામાં સારી ક્વોન્ટિટી, જે ખેડૂતોની સંખ્યાને પૂરતો ટૂંકમાં ન્યાય મળે છે અને સરસ કામગીરી ચાલે છે. અને અત્યારે આ ખેડૂતોની કામગીરીને અટકાવી અને બીજા જે કાંઈ ખેડૂતો લાઈનની અંદર વારામાં ઊભા છે એ લોકોને બધાને વધારે વાહ જોવડાવે છે, એના માટે આ યોગ્ય વિરોધ ન કહી શકાય. આવો વિરોધ ન કરવો જોઈએ, ખેડૂતોને સાથ આપવો જોઈએ. આ વિરોધ પાયા વિહોણો છે, એટલે વિરોધ કરનારાએ વિચારવું જોઈએ. બીજા સેન્ટરોની અંદર જે કાંઈ દખલગીરીઓ છે એ દખલગીરીઓને પહેલાં દૂર કરો, પછી ગોંડલ તાલુકામાં આવો. ગોંડલ તાલુકાની અંદર તો કામગીરી સરસ ચાલે છે, તો ત્યાં વિરોધ કરવાનો મતલબ શું છે? આ કેન્દ્રને ચાલુ કરો, ત્વરિત ચાલુ કરો. ખેડૂતોને અત્યારે જરૂરિયાત છે, લગ્નની સિઝન ચાલે છે, ખેડૂતોને અત્યારે નાણાકીય જો જરૂરિયાત હોય અને આવી રીતે અટવાટું અટવાટું અઠવાડિયું વયું જાય તો ઘણી મુશ્કેલીઓ પડતી હોય, તો આવો વિરોધ ન કરો, આ મારી નમ્ર અપીલ છે.
Gondal તાલુકાના ચારે કેન્દ્ર એકદમ રેડી ચાલે છે. તો આ લોકો જીગીશાબેન પટેલને એટલું જ કહેવું કે બાજુનો જિલ્લો અમરેલી છે, અમારી બાજુમાં કુકાવાવ છે, મારે બે જગ્યાએ જમીન છે અને ત્યાં હું નાખવા ગયો તો મારી ઓગણપચાસના ઉતારાની માંડવી એ લોકો રિજેક્ટ કરતા હતા અને જેવી માંડવી હોય, પલ્લેલી હોય, ગમે એવી માંડવી હોય, ટૂંકમાં વજનથી એ માંડવી લઈ લેવામાં આવે છે. તો બેનને એટલું કહેવા માગું છું કે અમારા તાલુકામાં ખોટી દખલગીરી કરવામાં અને અમારું એ બધું ઓકે હાલે છે, રેડી જ હાલે છે, તો એને હાલવા દ્યો.
અમે ચારેય મંડળી વતી, હું અને અમારા દીપકભાઈ રૂપારેલિયા, અમે બંને અહીંયા સાહેબને એક રજૂઆત કરવા માટે આવ્યા હતા કે જે સરકારશ્રી ખેડૂતોના હિત માટે જે ટેકાના ભાવથી ચૌદસો બાવન રૂપિયા જેવી માતબર રકમથી ખરીદ કરે છે અને ખેડૂતો એનાથી ખૂબ હેપી છે, કારણ કે બજારમાં અત્યારે સાડા આઠસો નવસો રૂપિયામાં જે માલ જતો હોય એ ચૌદસો બાવન જેવી રકમ આપે છે, ત્યારે ખેડૂતો ખૂબ હેપી છે. હવે એની હેપીનેસ, ખેડૂતના ચહેરાઓની જે હાસ્ય છે, એને એક ગોંડલ તાલુકામાં તાજેતરમાં સુરતથી આયાત કરેલા કહેવાતા આમ આદમી પાર્ટીના નેતા એવા બેન શ્રી જિગીશાબેન આવે છે. હવે ખેડૂતોનું હાસ્યનું ચહેરો એનાથી જોવાતો નથી, એટલે બે ચાર લોકોને લઈ અને ગરીબ કેન્દ્ર ઉપર જાય છે, ત્યાં નોખી નોખી ત્રુટીઓ કાઢે છે. એમ કહે છે કે ભાઈ તમે સો બસો ગ્રામ વધારે લઈએ, તમે રૂલ્સ મુજબ કામ કરો.
તો અમે કહીએ કે વાંધો નહીં, તમે લેખિત આપી દો, અમે રૂલ્સ મુજબ કામ કરશું. રૂલ્સ ભંગ કરતા હોય તો તમે અમારી ઉપલી કચેરીને જાણ કરી દો, અમારો કેન્દ્ર એ તમને એમ લાગતું હોય તો બંધ કરાવી દો. એને એ રજૂઆત નથી કરવી, એને માત્ર લોકોની વચ્ચે જઈ જ્યાં તોલાઈ હાલતી હોય, જ્યાં ખેડૂતોને મોડું થતું હોય, મજૂરોને મોડું થતું હોય, ટ્રાન્સપોર્ટરને મોડું થતું હોય, એની વચ્ચે ઘૂસી અને સમય બરબાદ કરે, જેથી કરીને ખેડૂતોમાં એક ઉહાપો થાય અને ઉહાપોનો સામનો એને કરવો પડે છે. એ સામના અંતર્ગત ગઈકાલે બિલિયાળા ખાતે તેઓ ગયા અને લોકોની વચ્ચે, ખેડૂતો અને મજૂરોની વચ્ચે એને બબાલ થઈ અને પછી એને ખોટા આક્ષેપો કર્યા, અમને માર્યા, અમને આમ કર્યું. તો અમે આજ માત્ર એટલી રજૂઆત કરવા આવ્યા છીએ કે બેન, તમે દરેક કેન્દ્ર ઉપર જાઓ, બધા કેન્દ્ર ઉપર જાઓ, દરેક આમ આદમી પાર્ટીને, આમ આદમી લોકોને હક હોય છે જવાનો, પરંતુ ત્યાં તમે લેખિત રજૂઆત કરો, એના મેનેજર સાથે મૌખિક રજૂઆત કરો, તમને લેખિત રજૂઆતના મૌખિક રજૂઆતના જવાબ દેવા, પણ તમે લોકોની વચ્ચે જઈ અને ઉશ્કેરાટ તૈયાર કરો છો, એમાંથી કાંઈ ઘર્ષણ થાય એવું આ લોકો અત્યારે તાજેતરમાં જે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આદરણીય શ્રી જયરાજસિંહ જાડેજાના નેતૃત્વ નીચે, ગીતાબાના નેતૃત્વ નીચે જે ગોંડલ તાલુકાના તમામ ખેડૂતોને, તમને જાણીને આશ્ચર્ય થાય કે આ તાલુકામાં બાવન કરોડ જેવી ડુંગળીની સહાય આવી, અઢાર કરોડ જેવી ગયા વર્ષના કપાસના વીમાની સહાય આવી, તાજેતરમાં ચુમ્માલીસ હજાર બાવીસથી ચુમ્માલીસ હજાર લેખે ખેડૂતોના ખાતામાં અત્યારે આજથી પડી રહ્યા છે. એ લગભગ પંચોતેર કરોડ જેવી રકમ ઈ આવશે અને આમાં પણ ખેડૂતોને પચાસ હજાર જેવી માતબર રકમનો ફાયદો થાય છે. આવા સમયે એ લોકો ઈચ્છી નથી રહ્યા કે ખેડૂતોનું હિત થાય. તાજેતરમાં સુલતાનપુર મુકામે જ્યારે ફોર્મ ભરતા હતા, સરકારશ્રીનો પંદર દિવસનો ટાઈમ હતો, ત્યાં ગયા તો ખેડૂતોએ, ગ્રામ પંચાયતે, ગામના લોકોએ, વીસીએ સાથે મળીને નક્કી કર્યું કે ઝાઝા ફોર્મ હોય આપણે વધુ માણસો રાખવા પડશે, પંદર દિવસમાં કામ કરવું હોય તો, એટલે વધુ માણસોનું મહેનતાણું આપવું પડે, તમે ને હું બધાય સમજી શકીએ. તો એ મહેનતાણા સ્વરૂપે કોઈ નાની મોટી વાત થઈ હોય તો એમાં વચ્ચે ગયા. એનો એજન્ડા મહેતાણા નીચે મહેનતાણાનો નહોતો, એનો એજન્ડા સો રૂપિયા પચાસ રૂપિયા લેખે નહોતો, એનો એજન્ડા એટલો એટલો જ હતો કે આ ગામના ખેડૂતો ફોર્મ ન ભરે તો ખેડૂતોના ખાતામાં પૈસા ન આવે અને પછી અમે ભારતીય જનતા પાર્ટી કે જયરાજસિંહ વિરુદ્ધનું વાતાવરણ ક્રિએટ કરીએ. એનો એજન્ડા લોકોની વચ્ચે જઈ અને ખેડૂતો ઉશ્કેર કંઈક ઘર્ષણ થાય, બે ચાર એમની સાથે દારૂ પીધેલા લોકો પણ જોઈન્ટ થઈ જાય, એટલે એ કંઈક બે ચાર બે ચાર ઝાપટ કોક એને મારે, એ કોકને મારે, આવું વાતાવરણ ક્રિએટ કરી અને ફરીવાર સોશિયલ મીડિયામાં એને એવું રાજકારણ કરવું છે કે જોવો જયરાજસિંહની દાદાગીરી, જોવો ગણેશભાઈની દાદાગીરી. એનો એજન્ડા માત્ર આ છે. આ એજન્ડા ગોંડલ તાલુકાના ખેડૂતો સુપેરે ઓળખે છે, નકર તો એમની સાથે આજ વીસ દિવસમાં પચાસ લોકો પાંચસો લોકો જોડાતા ન હોય. તમે બધા એને પૂછો કે લોકો કે તો એનો જવાબ એવો આપે કે બીવે છે. એલા ભાઈ, બે પાંચ લોકોને બીવરાવી શકાય, ક્યાંય પાંચસો માણાના સમૂહને બીવરાવી ન શકાય. અને મતદાન થાય છે, પિસ્તાલીસ હજાર જેવી માતબર લીડથી જીતે છે, ત્રીસ વર્ષથી શાસન કરે છે, એમને એમ થાય? આ તો એને રાજનીતિ કરવી છે ને હવે ગંદી રાજનીતિ ઉપર છે. ગંદી એટલા માટે કહું છું કે હવે આવે ચરમસીમા ઉપર વચ્ચે જવું, દારૂ પીધેલા લોકોને સાથે લઈ જવા, એની સાથે ઉશ્કેરાટ કરવો. તો અમારી વિનંતી એટલી જ છે, અમે આજ માત્ર એટલું જ કહેવાય, બેન તમે બધે જાઓ પણ પોલીસ પ્રોટેક્શન સાથે જાઓ, જેથી કરીને ભવિષ્યમાં કાંઈ પ્રશ્નો ન આવે, તમારા વિડીયો થાય તો એ પોતે વિડીયો ઉતારે જ છે, બરાબર? તો જેથી કરીને પોલીસ પ્રોટેક્શન જાય તો કોઈ ઘર્ષણ નથી, કારણ કે આખા કેન્દ્રમાં મહિલા તરીકે માત્ર એક જ હોય છે. એટલે કાલે સવારે કાંઈ ઘટના બને તો કેન્દ્ર બદનામ થાય, કેન્દ્રના માધ્યમથી સરકારને બદનામ કરવી છે, આવા એજન્ડા એના છે. પરંતુ ગોંડલ તાલુકાના તમામ લોકો જાણે છે કે આ શું કરવા જઈ રહ્યા છે. તો એને ફરીવાર તમારા માધ્યમથી હાથ જોડી વિનંતી કરું કે બેન, તમે ગોંડલની શાંતિ ડહોળવાનો, સમાજવાદ કરવાનો આ પ્રયત્ન રહેવા દ્યો, તમે એમાં ફાવટ આવશે નહીં. વિશેષ કંઈ મારે કહેવાનું થતું નથી.
ત્યારે સવાલ એ પણ થાય છે કે મંડળી બંધ કરવાનો નિર્ણય એ સંચાલકોએ કોને પૂછીને લીધો? શું કોઈ રાજકીય વગના હેઠળ આ નિર્ણય લેવામાં આવ્યો છે? જીગીશા પટેલનો તમારે વિરોધ છે, પરંતુ મંડળી બંધ રાખીને છેવટે નુકસાન તો ખેડૂતોનું જ છે. મુદ્દો રાજકીય હોય કે સામાજિક, jigisha patel અને ગણેશ ગોંડલની લડાઈ વચ્ચે અત્યારે તો ગોંડલના ખેડૂતો પીસાઈ રહ્યા છે. આજે એક પણ ખેડૂત એ પોતાના ટેકાના ભાવે ખરીદી ત્યાં કેન્દ્રએ ન આપી શક્યો અને તેની પાછળ જવાબદાર કોણ છે? આની પાછળ જવાબદાર તમે કોને માનો છો તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે gujarat Tak જોતા રહો. ધન્યવાદ.